પોલીસના દુરવ્યવહારની ફરિયાદને લઈને ડેપ્યુટી કલેક્ટર તથા મામલતદારને આવેદનપત્ર. તારીખ 30 જાન્યુઆરી 2025, સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ દ્વારા દુર્વ્યવહાર અને શારીરિક મારઝૂડના આક્ષેપોની ફરિયાદ સાથે અરજદારે ધ્રાંગધ્રાના ડેપ્યુટી કલેક્ટર તથા મામલતદારશ્રીને ન્યાયની માંગ સાથે આવેદનપત્ર રજૂ કર્યું છે. અરજદાર યાસીન સલીમ મોવર અને સુલતાનભાઈના જણાવ્યા મુજબ, તેઓ તેમના માસીની તબિયતના કારણે પ્રસંગે અર્થે 30 જાન્યુઆરી સુરેન્દ્રનગર ગયા હતા. રાત્રિના સમયે જોરાવરનગર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ બંનેની અટકાયત કરી પોલીસ મથક લઈ ગયા હતા. ત્યાં તેમની સામે મારપીટ અને છરી મારી હોવાના ગંભીર આક્ષેપો અરજદારે કર્યા છે. ફરિયાદી કહે છે કે આ બનાવની અગાઉ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને લેખિત રજૂઆત કરી ચૂક્યા છે, છતાં હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી હોવાથી હવે ફરીથી સ્થાનિક તંત્ર સમક્ષ ન્યાય કરવા અપીલ કરવામાં આવી છે.
મારું નામ સુલતાનભાઈ કરીમભાઈ માલાણી. 30 જાન્યુઆરીના રોજે હું સુરેન્દ્રનગર મામાના છોકરા સાથે 11 વાગે અમે ગયેલ. પછી અમે અહીંયા ફાતુમાસીના ઘરે ગયા હતા. પછી રાત્રે અમે ત્યાંથી રિટર્ન થયા તો પોલીસવાળાએ સીધા જ અમને પકડીને જેમ આવે એમ મારવા માંડ્યા ને સીધા જ મને પગમાં છરી મારી લીધી. તોય મેં એમને જણાવતા કે મને વાગેલી છે, તોય મને લઈ ન ગયા ને ધાક ધમકી આપી હતી. ને પછી હું 21 દિવસ જેલમાં રહ્યો અહીંયા. પછી મારા મામાનો છોકરો 3 મહિના ને 8 દિવસ રહ્યો, પછી છૂટ્યો. પછી અમે વિડીયો કઢાવ્યો અહીંયાથી. પછી અમે એસપી સાહેબમાં દીધેલી, ગૃહમાં દીધેલી, તોય છતાંય અત્યારે હું ધ્રાંગધ્રા આવ્યો છું મામલતદારમાં દેવા. કલેક્ટર સાહેબને પણ દીધી અમે. અમને ન્યાય મળે.
અમારે ન્યાય જોઈએ. અમારા ઘરે પાડોશી પડખે જ રહી છીએ. અમારે ન્યાય જોઈએ છોકરાને.
છોકરાઓને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. છોકરાઓને છરી મારી છે.
દિનેશ ગામવા સાથે જયેશ ઝાલા, KALAM SHAKTI NEWS, ધ્રાંગધ્રા.